તો ઉપલેટાના પાટણવાવ ગામમાં છેલ્લા 6 મહિનાથી એક અજ્ઞાત ઝેરી જંતુએ ભયનો માહોલ ફેલાવ્યો. આ જંતુ કરડવાથી પગમાં ફોલ્લો પડે છે અને તેની અસર કિડની સુધી પહોંચી શકે છે, જેના કારણે અત્યાર સુધીમાં 2 લોકોએ જીવ ગુમાવ્યા. સ્થિતિ વણસતા Rajkot થી આરોગ્ય વિભાગની ટીમ ગામમાં ધામા નાખ્યા છે.
ઉપલેટા નજીકનું પાટણવાવ ગામ એક અજ્ઞાત અને ઝેરી જંતુના આતંકનો સામનો કરી રહ્યું છે. છેલ્લા 6 મહિનાથી ગામ લોકોને કોઈ અજાણ્યું ઝેરી જંતુ કરડી જવાથી ફરિયાદો વધી છે, જેને કારણે ગામમાં ભય અને ચિંતાનો માહોલ પણ છવાયો છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ અને Rajkot આરોગ્ય શાખાની ટીમ તાત્કાલિક પાટણવાવ ગામે દોડી ગઈ હતી. આરોગ્ય વિભાગની ટીમે દર્દીઓની તપાસ હાથ ધરી. આ ટીમે અસરગ્રસ્ત વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું અને દવાનો છંટકાવ પણ કર્યો.
આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને Rajkot રેફર કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
અત્યાર સુધીમાં 5 લોકોને આ ઝેરી જંતુ કરડી ચૂક્યું છે, જેમાંથી 2 વ્યક્તિઓના તો મોત થઈ ગયા છે. જંતુ જ્યાં કરડે ત્યાં પહેલા દુખાવો શરૂ થાય છે અને તેના 4 કલાક બાદ આસપાસની જગ્યાએ સોજો આવી જાય છે, બાદમાં ફોલ્લા પડી જાય છે અને તેમાંથી પરુ નીકળે છે. સૌથી ચિંતાજનક બાબત અહીં એ પણ છે કે તેની અસર કિડની સુધી પહોંચી જાય છે, જે દર્દીના જીવ માટે જોખમી બની શકે છે.
એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો 4 લોકોને કરડ્યા છે એટલામાં જ. 4 ને એક પાંચમું છે બાજુમાં થોડાક દૂર ગયા છે અને પાંચમું એ ઓફ થઈ ગયા છે અને આ 4, હા 3 તો ગુજરી ગયા, 2 હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
એ રિપોર્ટ આવે તો ખબર પડે કે આ ભીમાણી બચ્ચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ Rajkot આરોગ્યની ટીમ લઈ ગઈ ને બે ત્રણ દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ 4-5 જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશવ બાપા પેથાણીને જીવડો જ કર્યો હતો. પછી એક ભાઈને કહ્યું બાપાનો પગ હોજી ગયો છે, બચ્ચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ Rajkot.
પાટણવાવ ખાતે આરોગ્ય વિભાગની ટીમે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. હાલ દર્દીઓના સેમ્પલો લેવામાં આવ્યા છે અને રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. રિપોર્ટ આવ્યા બાદ જ સમગ્ર ઘટના અંગે વધુ સ્પષ્ટતા થઈ શકશે. શરૂઆતના તબક્કે આ બેક્ટેરિયા પ્રકારનો જંતુ હોવાની શક્યતા પણ રહેલી છે.
તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવેલ. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય, એ ખ્યાલ નથી હજી સામે આવ્યું. પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે. કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ.
ગામ લોકો આ અજ્ઞાત જંતુને લઈ અને ભયમાં મુકાયા છે. આરોગ્યની ટીમ આ રહસ્યમય ઝેરી જંતુનો સ્ત્રોત શોધી કાઢવા તથા તેનાથી થતી ગંભીર અસરોને નિયંત્રિત કરવા માટે સઘન પ્રયાસો કરી રહી છે. કાનભાઈ સુવા, GSTV, Upleta.